સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કામ કરતા કર્મચારીઓને ઉડિયા ભાષામાં ધમકી આપતું પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. દિવાળી બાદ ઉદ્યોગો શરૂ ન થાય તે માટે આ પ્રકારની ધમકીઓ દર વર્ષે આપવામાં આવતી હોવાનો આક્ષેપ છે. પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ઉદ્યોગકારો અને કર્મચારીઓની સુરક્ષા માટે પૂરતા પગલાં લેવાયા છે અને કોઈપણ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જણાવવા માંગીશ કે સુરતની અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઉડિયા ભાષામાં ધમકી આપતું પોસ્ટર જે છે અત્યારે વાયરલ થઈ રહ્યું છે. કર્મચારીઓને હાથ પગ કાપી નાખવાની ધમકી અપાઈ છે. સાથે સાથે દિવાળી બાદ ઇન્ડસ્ટ્રીઝ શરૂ ન થવા દેવાની ધમકીથી ચિંતાનો માહોલ સર્જાયો છે. સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું.